હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું રસોઇયાના સિક્રેટ મસાલા સાથે બટાકા વડાની રેસિપી. જો તમારા બટાકા વડા છે તેનો મસાલો છે તે હંમેશા ચીકણો થઈ જાય છે કે બટાકા વડા છે તે આપણે તળી અને કાઢીએ પછી અમુક ટાઈમ પછી તે ઢીલા પડી જાય છે, તો જો એવી બધી પ્રોબ્લેમ થતી હોય ને તો આ વિડીયોને તમે ખાસ જોજો. આમાં હું અમુક ટિપ્સ સાથે બટાકા વડા બનાવીશ જેથી તમારા બટાકા વડા છે તે ઢીલા પણ નહીં થાય અને તેનો મસાલો છે તે આપણે એકદમ રસોઈયા મસાલો બનાવે છે એ રીતના મસાલો બનાવીશું અને એકદમ ટેસ્ટી એવા બટાકાવડા બની અને તૈયાર થશે. સૌપ્રથમ આપણે મસાલો બનાવીશું તો ગેસ ઉપર આપણે રોટલી કરવાની તવી હોય એ મૂકી દીધી છે. તમે એમાં પેનમાં પણ આ મસાલો બનાવી શકો છો. એમાં આપણે 2 ચમચી જેવા આખા ધાણા લઈ લીધા છે, 1 ચમચી જેવી વરિયાળી લીધી છે અને 1 ચમચી જેવા આખા મરી લીધા છે. એને આપણે સરસ સુગંધ આવે ત્યાં સુધી શેકી લેશું. એ બધું શેકાઈ જાય એટલે આપણે 2 ચમચી જેવા સફેદ તલ લઈ લેશું અને એને પણ આપણે સરસ રીતના શેકી લેશું. તલ આપણે એડ કરી અને એકાદી વાર એને મિક્સ કરી અને પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો આપણો મસાલો છે તે શેકાઈ ગયો છે અને હવે આપણે આ રીતના પૌવાને ધોઈ અને લઈ લીધા છે. 3થી 4 ચમચી જેટલા પૌવાને ધોઈને આપણે પલળાવા મૂકી દીધા છે. હવે આપણે મસાલો છે તે મિક્સર જારમાં લઈ લીધો છે. એમાં આપણે 1 ચમચી જેવું મીઠું, 2 ચમચી જેવું લાલ મરચું પાવડર, 1 ચમચી જેવું સંચળ પાવડર અને 2થી 3 ચમચી જેવો આમચૂર પાવડર એડ કરી દઈશું. અને એમાં આપણે 1 ચમચી જેવી હળદર અને હજુ આપણે 1 ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું, કેમ કે મેં અહીં કાશ્મીરી લાલ મરચું પાવડર યુઝ કર્યું છે એટલે મેં વધારે એડ કર્યું છે. તમે બીજું કોઈ મરચું એડ કરતા હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવું. અને 2 ચમચી ખાંડ ઉમેરી આપણે આને આ રીતના દરદરું પીસી લેવાનું છે. તો આપણો મસાલો છે તે રેડી થઈ ગયો છે. રસોઈયા આ રીતના સિક્રેટ મસાલો યુઝ કરે છે તેથી તેના બટાકાવડા છે તે ખૂબ જ ટેસ્ટી બને છે. તો એકવાર આ રીતના મસાલો બનાવી જરૂર બનાવવા. હવે આપણે 2 મુઠ્ઠી જેટલા સિંગદાણા લીધા છે, એને પણ આપણે દરદરા પીસી લઈશું. તો આપણા સિંગદાણા છે તે પણ પીસાઈ ગયા છે. હવે આપણે 2 લીલા મરચાં અને એક આદુનો ટુકડો છે તેને પણ આપણે પેસ્ટ બનાવી લઈશું. તો આપણા બધા મસાલા રેડી થઈ ગયા છે અને આપણા બટાકા છે તે પણ બફાઈ ગયા છે. હવે આપણે આને આ રીતના ફોલી લઈશું, તેની જે છાલ છે તે આપણે દૂર કરી દઈશું. બટાકા આપણે ફોલાઈ ગયા છે. હવે એક વાસણમાં આપણે બટાકા લઈ આલુ મેશરથી આ રીતના આપણે એને મેશ કરી દઈશું. તો બટાકા આપણા મેશ થઈ ગયા છે. હવે એમાં બધા મસાલા એડ કરી દઈશું. આપણે ક્રશ કરેલો સિંગદાણાનો ભૂકો, પલાળેલા પૌવા તમે જોઈ શકો છો એકદમ આપણે કોરા કરી લીધા છે. તો આપણે પલાળેલા પૌવા એડ કરી દઈશું. આ રીતના બધા કોરા મસાલા જ આપણે યુઝ કરવાના છે, જેથી આપણા બટાકાવડાનો મસાલો છે તે જરાય ચીકણો નહીં થાય. આદુ મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે અને આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો એ આપણે પોણા ભાગનો એડ કરી દઈશું. થોડો આપણે રાખ્યો છે, જો જરૂર જણાય આગળ તો આપણે તે એડ કરશું. અને આ રીતના હળવા હાથે મિક્સ કરી લઈશું ને હવે આપણે થોડા ઉપરથી ફ્રેશ ધાણા એડ કરી દીધા છે, એને પણ આ રીતના મિક્સ કરી લઈશું. ને આ સ્ટેજ ઉપર મસાલાને થોડો ટેસ્ટ કરી લેવો. બધો મસાલો બરાબર હોય તો આ રીતના આપણે રાઉન્ડ સાઇઝના વડા બનાવી લઈશું. તમારે જે સાઇઝના વડા જોતા હોય એ સાઇઝના વડા બનાવી લેવા. હું અહીંયા થોડા મીડિયમ સાઇઝના બનાવું છું, ન વધારે નાના કે ન વધારે મોટા, એ રીતના વડા આપણે બનાવી લઈશું. આ રીતના આપણે બધા વડા છે તે તૈયાર કરી લઈશું.
આ રીતના નાના નાના મસાલાના લુવા લઈ અને આપણે પ્રેસ કરી અને રાઉન્ડ શેપમાં વડા તૈયાર કરી લેવાના છે. તો અહીં બધા મસાલાના વડા છે તે તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક વાસણ લઈ લઈશું અને એની ઉપર એક જાળી આ રીતના નેટનો ઝારો મૂકી અને આપણે બેસન છે તેને ચાળી લેશું. આ રીતના બેસનને આપણે ચાળીને જ યુઝ કરવો, જેથી આપણે જ્યારે એનું બેટર કરીએ ત્યારે એમાં કોઈ પણ ગાંઠ ના રહે. તો બેસન ચડાઈ ગયું છે. હવે આપણે એમાં એક ચમચી જેટલું મીઠું એડ કરી જરૂર પ્રમાણે પાણી એડ કરતા જશું અને સરસ ઘાટું એવું બેટર તૈયાર કરી લેશું. તો આ રીતના મિક્સ કરતા જવું અને જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરી અને આ રીતના આપણે એકદમ ઘાટું એવું બેટર તૈયાર કરીશું, જેથી ઉપર વડાની ઉપર તેનું બેસનનું કોટિંગ છે તે સરસ રીતના આવે. આમ આપણે કોઈ પણ ઈનો કે ખાવાનો સોડા એડ કરવાની જરૂર નથી, એમ જ આપણા વડા છે તે સરસ ક્રિસ્પી અને ફૂલેલા બનશે. તો બેસન રેડી થઈ ગયું છે. આપણે તેલ ગરમ મૂકી દીધેલ છે, આપણું બેટર પણ રેડી છે અને આપણા વડા પણ રેડી છે. તો આપણું તેલ હલકું ગરમ થઈ જાય એટલે આપણે એમાં થોડો લોટ એડ કરી, બેટર એડ કરી જોઈ લેશું. તો તમે જોઈ શકો છો બેટર ઉપર જ તરત જ આવી ગયું છે, મતલબ આપણું તેલ છે તે વડા તળવા માટે તૈયાર છે. તો આ રીતના બેટરમાં વડાને ડીપ કરતા જશું અને ચમચીની મદદથી વડાને આપણે ફ્રાય થવા માટે તેલમાં એડ કરતા જશું. તમને ચમચીથી ના ફાવે તો તમે હાથેથી પણ ડીપ કરી અને વડા એડ કરી શકો છો. તો આ રીતના આપણે વડા ઉપર થોડું થોડું બેટર એડ કરતા જશું અને પછી આપણે સ્પૂનની મદદથી એને તેલમાં તળાવવા માટે નાખતા જશું. આ જ રીતના આપણે બધા વડા છે તેને તળી લેશું. આ રીતના આપણે અલટતા પલટતા વડાને આપણે તળી લેશું અને જે તળાતા જઈએ આપણે આ રીતના કાઢી લેશું ને અમુક આપણે કાચા જેવા લાગે એને આપણે એકાદ મિનિટ હજુ તળાવવા દઈશું. એવી રીતના આપણે બધા વડાને આ રીતના તળી લેવાના છે. ઉપરથી થોડા લાઇટ ગોલ્ડન જેવો કલર આવવા લાગે એટલે આપણે વડાને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો સરસ એવા વડા આપણા તળાઈ ગયા છે. આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું અને આ જ રીતના બાકીના બધા વડા આપણે તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો ખૂબ જ ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી એવા બટાકા વડા બનીને તૈયાર થઈ ગયા છે. અને તમે જુઓ તો તે જરાય ઢીલા પડ્યા નથી, આપણે જેવા તળ્યા હતા એવા ને એવા જ છે, જેવા લગ્ન પ્રસંગમાં બને છે અને રસોઈયા જે રીતના બનાવે છે એ રીતના આપણે આજે બનાવ્યા છે. તો તમે જોઈ શકો છો કે સરસ એવા જોતાં જ ખાવાનું મન થાય એવા આપણા બટાકા વડા બની અને તૈયાર થઈ ગયા છે. તો એકવાર આ રીતના બટાકા વડાની રેસિપી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ બટાકા વડાની રેસિપી કેવી લાગી. અને અહીં હું તમને એક વડું તોડીને પણ બતાવું છું, તો અંદરથી તમે જોઈ શકો છો કે આપણો મસાલો છે તે જરાય ચીકણો થયો નથી અને એકદમ ડ્રાય એવા આપણા બટાકાવડા બની અને તૈયાર થયા છે. અને તમે આમ પ્રેસ કરો તો તમે જુઓ એકદમ પોચા રૂ જેવા આપણા બટાકાવડા બની અને તૈયાર થઈ ગયા છે. તો આ રીતના એકવાર જરૂર ટ્રાય કરજો.